જો ભાઈ, આજે આપણે હું અને સરલા મિસ બંને પ્રશ્નો પૂછીએ, એના તમારે જવાબ આપવાના. પણ જવાબ કેવી રીતે આપવાના? આંગળી ઊંચી કરવાની, બધાને એક સાથે બોલવાનું નથી, બરાબર? અમે એક એક પ્રશ્ન પૂછશું, એના જવાબ તમારે દેવાના, પણ આંગળી ઊંચી કરવાનું. પછી અમે એમ કહેશું કે તમે બોલો, બરાબર? જેનું નામ દઈને એને જ બોલવાનું છે, બધા એક સાથે બોલવાનું નથી.
હવે આપણી આંગણવાડી છે ભાઈ, ઈ કયા ગામમાં આવેલી છે?
આંગળી ઊંચી કરજો.
હાલો, હાથ ઊંચો કરો, છે કોને જવાબ આવડે છે? આપણી આંગણવાડી છે ઈ કયા ગામમાં આવેલી છે? મેં ના પાડી હતી ને સાથે બોલવાની. હાથ જ ઊંચો કરવાનો જેને આવડે ને, બરાબર? જો હવે આ જવાબ બોલી ગયા છે એટલે ભાવનગરમાં ક્યાં આવેલી છે? જેને આવડે ઈ હાથ જ ઊંચો કરશે.
સરસ. હાલો, હવે અદબ પાડી જાઓ પહેલા. હવે ભાઈ, આપણા હાથ અને પગ કેટલા છે? આંગળી ઊંચી કરજો. આંગળી ઊંચી કરો પહેલા, પછી હું પૂછીશ.
જેને આવડે ઈ કરશે.
હાથ, આંગળી ઊંચી કરો પહેલા, પછી હું કહીશ. રુદ્ર, બોલ, હાથ અને પગ કેટલા છે? આપણા હાથ કેટલા છે? હાથ, આ હાથ કહેવાય.
ખાલી
આંગળી નહીં, હાથ, આખો હાથ. કેટલા છે હાથ? બે. અને પગ કેટલા છે? બે. સરસ.
એટલે હાથે બે હોય અને પગે બે હોય, બરાબર? પક્ષીને કેટલી પાંખો હોય? કોઈ બી પક્ષી.
પછી ભાઈ, કોઈ પણ પાંચ શાકભાજી, આપણે શાકભાજી હોય ને, એના નામ બોલવાના છે. આંગળી ઊંચી કરજો હો.
આપણે શીખી ગયા ને, શાકભાજીની થીમ હતી ત્યારે શાકભાજી વિશે સમજાયું હતું, શાકભાજી લાવી આવ્યા, બતાવ્યા હતા બધાને.
શાકભાજી.
હા, ઘરે લાવે. કયા કયા બોલો આયુષી નામ? ભીંડો. પછી બીજું? હાલો, બીજું નામ બોલો રવિ. બોલ બીજું શાકભાજીનું નામ.
શાકભાજી.
હાલો, બોલો ભાવિકા. ટમેટા. હાલો, બોલો હર્ષિતા. ભીંડો તો બોલી ગયા, આવી ગયેલું નહીં.
ભીંડો આવી ગયો.
એક ભીંડો આવ્યો, એક ટમેટા આવ્યા. હાલો, પછી એની સિવાયનું શાકભાજીનું નામ?
હાલો, હેતાંશી. રીંગણા.
રીંગણા.
ત્રણ નામ આવી ગયા.
પછી?
હાલો, હવે કોબી, સરસ.
કોબી. બટેટા, બરાબર? પાંચ. ઘણા બધા આવે. પછી એવી જ રીતે ફ્લાવર આવે, કોબી આવે, ગાજર આવે, ગુવાર આવે, ચોળી, બધું આવે, બરાબર? એટલે કોઈ બી પાંચ કીધા એટલે ગમે એ બોલી શકે.
હવે
અદબ પાડો પેલા.
બે પૈડાવાળા વાહનના બે નામ બોલવાના છે. જે વાહનમાં ખાલી બે જ પૈડા હોય ને એવું વાહન કયું કયું આવે?
ગાડી.
મેં બધાને જવાબ નથી પૂછ્યો. હાથ ઊંચો કરવાનો જ કીધું. બે પૈડામાં એક તો બોલી ગયા કે સાયકલ.
મિસ, મને
બોલો, આ છોકરો બોલ.
પ્રતીક, બોલ તો.
કયું વાહન આવે બીજું?
બે પૈડા વાળું વાહન કયું? ગોપી, બોલ તો.
મિસ, હું બોલું?
બોલો.
મિસ, હું સાયકલ.
સાયકલ તો આવી ગઈ.
મિસ, હું બોલું?
ગાડી.
મિસ, હું બોલું?
બોલ.
સાયકલ.
સાયકલ અને સ્કૂટર, બરાબર? બંનેમાં બે પૈડા હોય.
ને મિસ, રિક્ષા.
રિક્ષામાં ત્રણ પૈડા હોય હો. કોઈ બે પૈડા વાળી રિક્ષા જોઈ છે? રમકડાની રિક્ષામાં ત્રણ પૈડા હોય.
બુલેટ.
બુલેટ, હા, ઈ ગાડી છે, એમાંય બે હોય.
તો જગ્યાએ બેઠો.
સરસ, ચાલો. જો ભાઈ, અમારી કરતા તો તમને બધાને વધારે આવડે છે હો.
હવે ભાઈ, આપણે હાથ ક્યારે ધોવા જોઈએ? જમવા બેઠીએ ત્યારે ધોવા જોઈએ.
જમ્યા પહેલા જ ખાલી ધોવાના?
જમ્યા પહેલા ધોવાના.
બીજા ક્યારે ક્યારે ધોવાના?
પછી
બાર ત્યારે.
બહારથી ઘરમાં આવો ત્યારે હાથ પગ મોઢું ધોવાનું. પછી બહાર ફળિયામાં રમતા હોય, રમીને ઘરમાં અંદર આવો ત્યારે ધોવાના ને?
હાથ ધોવા.
પછી એવી રીતે અલગ અલગ હાથ છે ને, આપણે બહારથી ગમે ના રમીને આવી, બહારથી કઈ જઈને આવી તોય હાથ પગ ધોવાના, જમ્યા પહેલા ધોવાના, જમીને ધોવાના, બરાબર? એવી રીતે ઘણી બધી વાર આપણે હાથ ધોવા પડે ને. હવે ભાઈ, આપણે રોજ અહીંયા નાસ્તો આવતો હોય હો, એમાં તમે બધાને શેરોય આવે છે, ખબર ને? પછી સુખડી આવે ને નાસ્તામાં, તો શીરા અને સુખડી ઈ બધા કોણે બધાએ ખાધી જ છે. એનો સ્વાદ કેવો હોય, કેવી હોય ખાવામાં ઈ? શીરો અને સુખડી કેવું હોય સ્વાદમાં? ગળ્યું હોય. કેવું હોય? ગળ્યું.
પછી ભાઈ, પાણી હોય ને, પાણીમાં કયા પ્રાણી રહે છે? મેં તે દિવસે કીધું તો, ખબર છે ને? માછલી. બીજું? મગર. માછલી પાણીમાં રહે અને મગર, હા, મગર પાણીમાં રહે. સરસ.
હવે
કાચબોય રહે હો ભાઈ. સરસ. હવે અદબ પાડો પેલા.
જો માછલી, મગર, કાચબો ઈ બધા રે, બરાબર.
બેન છે. વિયાંશી.
હવે એવી રીતે હવામાં ઉડતા હોય એવા વાહન કયા? હવામાં ઉડે આમ શીખવાડેલું જ છે આપણે. હજી બીજું નામ કીધું તું, યાદ કરો. હેલિકોપ્ટર કહેવાય. પછી વિમાન, વિમાન, બરાબર.
હવે ભાઈ, બધાયનું અહીંયા ધ્યાન પેલા. આપણા દેશનું નામ શું છે? સરસ હો ભાઈ, બધાયને.